નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. તારીખ 15/11/2025ના રોજ નાયબ કલેક્ટર ચોટીલા HD Makwana નાઓએ અને તેમની ટીમ દ્વારા મૂળી તાલુકાના છેવાડાના લીમડી ગામના સરકારી ગોચર સર્વે નંબરવાળી જમીન બે અલગ અલગ જગ્યાઓ પર તદ્દન ગેરકાયદેસર ખનન કરતી માટી તેમજ રેતીનું ખૂબ જ મોટા પ્રમાણમાં ખનન કરતા હોવાનું ધ્યાને આવતા નીચે મુજબના વાહનો ઝડપી પાડવામાં આવ્યા છે. જપ્ત કરેલા વાહનોની વિગત: 2 જેસીબી, 6 ડમ્પર, આમ કુલ ટોટલ 8 વાહનો મળી 3 કરોડ 20 લાખ અંકે રૂપિયા 3 કરોડ 20 લાખ પૂરાની રકમ જપ્ત કરી મામલતદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ સરકારી ગોચરમાં ગેરકાયદેસર ખનન યુવરાજસિંહ દિલુભા પરમાર અને યોગીભાઈ રાજુભાઈ પરમાર દ્વારા કરવામાં આવતું હતું. આ બંને વ્યક્તિઓ સામે the Gujarat Mineral Prevention of Illegal Mining 2017 મુજબનો નિયમો અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એટલે કે જે લેન્ડ ગ્રેબિંગનો જે કાયદો છે, આ બંને વ્યક્તિઓ કોઈપણ પ્રકારની બીક વગર અને છેવાડાનું ગામ હોવાથી કોઈપણ અધિકારી ગામમાં આવી શકે નહીં એમ માની ધોળા દિવસે ખૂબ જ મોટા પ્રમાણમાં ગેરકાયદેસર માટી તેમજ રેતીનું ખનન કરતા હોવાનું તપાસમાં જાણવા મળ્યું છે. વાહન ચાલકોના નિવેદનો લઈ વાહન માલિકો સામે નિયમો અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વધુમાં સરકારી ગૌચર જમીનમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ગેરકાયદેસર કરેલ ખોદકામ અંગે માપણી અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાથે સાથે લીમડી ગામના સરપંચ અને તલાટી કમ મંત્રી સામે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. તો આવી જ રીતે ગામે ગામ આપ સૌ જાણો છો કે જ્યાં ગેરકાયદેસર રેતી ખનન અને માટી ખનન થતું હોય ત્યારે સરકારી કચેરીનો સંપર્ક કરી તેમજ તમને લાગે તો જનઅર્પણ ટીમનો સંપર્ક કરજો. અમે ત્યાં આવીશું અને આવી રીતે ઉજાગર કરીશું. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જનઅર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો તેમજ આ વિડીયો વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ, નમસ્કાર.